હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મરી બટેકા. તો મરી બટેકા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું. મરી બટાકા બનાવવા માટે મેં અઢીસો બટાકા લીધેલા છે અને આને મેં બાફી લીધેલા છે ને છાલ કાઢી લીધી છે. ને આ એક ચમચી મરી લીધેલા છે ને એને મેં આવા ક્રશ કરી લીધા છે, અધકચરા કરવાના. ને એક લીંબુનો રસ છે. બીજા આપણે રોટિંગ મસાલા નાખવાના. હવે આપણે આને પહેલાં સુધારી લઈશું. બટાકાને હવે આપણે સુધારી લઈશું. આવા મોટા જ કટ કરવાના. એકમાંથી આવી રીતે ચાર ટુકડા કરી લઈશું આપણે. આ બટેકા એમનેમ એ બહુ સરસ લાગે, શાક ભાક ભાખરી સાથે સારા લાગે, પણ એમનેમ ખાવ તો એ મસ્ત લાગે. તમારો ઉપવાસ હોય ને બનાવ્યો હોય ને તો એ મસ્ત લાગશે. બટેકા આપણે બધાય સુધારી લીધેલા છે. હવે આમાં નાખવા માટે આપણે એક ચટણી બનાવશું. તો તેના માટે મેં ચારથી પાંચ લીલા મરચાં લીધેલા છે ને મોટા આવે ને એ જ છે. ને આ ધાણા લીધેલા છે, દેશી ધાણા, એ મેં દાંડલી સાથે જ લીધેલા છે આવી રીતના. હવે એમાં આપણે લીંબુઓમાં નાખવાનું છે ને એ લીંબુ એના ભાગનું આમાં નાખી દઈશું. એક ચમચી આપણે લીંબુનો રસ લઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું. હવે આને આપણે ક્રશ કરી લઈશું. તમે ઉપવાસમાં ખાતા હો તો સિંધવ મીઠું લેવાય. હવે આપણે ચેક કરી લઈશું. હવે આપણે ચટણી બનાવવાની એની. હવે આપણે બટેકામાં બધો મસાલો કરી લઈશું. આપણે આને બાફેલા છે ને એમ જ રાખવાના, વઘાર નથી કરવાનો, આવી જ રીતે રાખવાના છે. એમાં આપણે આ ચટણી જે બનાવી ને એ અડધી ચમચી નાખશું. પછી જે પ્રમાણે બટેકા હોય એ પ્રમાણે તમારે નાખવાની. ને આ મરી પાવડર એ થોડાક વધારે નાખવાનો, મરીનો ભૂકો. બાફામાં તમે મીઠું નાખ્યું હોય તો ઓછું નાખવાનું. મેં અત્યારે બાફામાં નાખેલું છે એટલે થોડુંક જ નાખશું. ને પાછું આપણે પેલી ચટણી બનાવી એમાંય નાખેલું છે.
મોટી એક ચમચી આપણે ઉપરથી સિંગ તેલ નાખશું. હવે આ બધું મિક્સ કરી દેવાનું. ધાણા નાખશું. તીખું તમને વધારે ભાવતું હોય તો તમે મરી પાવડર અથવા ઓલી ચટણી લીલી છે એ વધારે નાખી દેવાનું. થોડુંક પાછું નાખશું, ઓછો લાગે મરી પાવડરમાં. આવો હોવો જોઈએ વધારે. ચપટી આપણે ધાણા જીરું પાવડર નાખશું ને એટલું ખાલી ચપટી એક આખું જીરું, ખાલી ચપટી. હવે આપણે સર્વિંગ કરી લઈશું. મિક્સ મસ્ત થઈ ગયું છે. તો તૈયાર છે આપણા મરી બટાકા. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.